જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? ચોમાસું તો ચાલે જ છે, બંધ થવાનું નામ જ નથી લેતો વરસાદ. તો ચલો આજે રવિવાર છે, મસ્ત એવો વરસાદ પડી રહ્યો છે, તો આપણે બહાર એક નાની એવી ટૂરમાં જતા આવીએ. આપણે જઈએ છીએ બણભા હિલ સ્ટેશન. હિલ સ્ટેશન એટલે એક એવો હિલ છે જ્યાં તમે એક દિવસની પિકનિક તમારે કરવી હોય ને તમે, તો બહુ જ મજા આવે એવું છે. સુરતથી તમારે ખાલી ને ખાલી 50 કિલોમીટર દૂર છે. 50 કિલોમીટરની અંદર તમને મસ્ત ગલતેશ્વર શંકર ભગવાનનું મંદિર છે, તો એ બી તમારે ત્યાં દર્શન કરી લો તમે. પછી આવશે ત્યાં પાર્થ કરીને વોટરફોલ છે, એ બી કવર થઈ જશે. અને પછી તમારે બણભા હિલ સ્ટેશન. તો જો આપણે બણભા હિલ સ્ટેશન જઈએ છીએ, કામરેજથી તમારે સીધે સીધા આવવાનું રહેશે, ઠીક છે? તો ચલો જઈએ આપણે. મસ્ત ગ્રીનરી છે, જેને આ ચોમાસા અને વરસાદની મજા આવતી હોય એના માટે તો આ જગ્યા બહુ જ મસ્ત છે. રસ્તામાં તમને શેરડીના ખેતર જુઓ, અહીંયા મોસ્ટ ઓફ શેરડી અને કેળા વધારે થાય છે. તો તમને રસ્તામાં શેરડી અને ખેતર, કેળાના ખેતર તમને જોવા મળશે. જો આ સાઈડ તમારે કેળાનું ખેતર છે, કેળ કે જે કે છે, મસ્ત છે. રસ્તાની બંને સાઈડ મસ્ત વૃક્ષો છે, એનો લુક બહુ જ મસ્ત લાગે છે. જો તમે વિડીયોમાં જુઓ ને એના કરતાં જે રિયલમાં જુઓ ને બહુ જ મજા આવે એવું છે. અહીંયા જરૂરથી એક વખત આવવું જ જોઈએ હો, બહુ મસ્ત જગ્યા છે. રસ્તામાં તમને આ આત્મીય વિદ્યા મંદિર કરીને સ્વામિનારાયણ સ્કૂલ છે, એક હોસ્ટેલ બી છે ને. હા, આ બી મસ્ત છે. આ સાઈડ તમને એક મેદાન મોટું છે, ફૂટબોલનું મેદાન છે.
ગલતેશ્વર તમારે અહીંથી 17 કિલોમીટર દૂર છે. અહીંયા શાકભાજી બી ઉગાડ્યા છે લોકોએ ખેતરમાં. કેવો મસ્ત વ્યૂ છે ગાઈઝ, જુઓ. બંને સાઈડ વૃક્ષો એ રીતના છે અને આમ છાંયો એટલો મસ્ત છે. આ વરસાદ મસ્ત ધીમો ધીમો આવી રહ્યો છે. બંને સાઈડ ખેતર છે મસ્ત એવા. બહુ જ મસ્ત જગ્યા છે. આખો રૂટ તમે જશો ને તો તમને બહુ જ મજા આવવાની છે. આ રૂટમાં બી તમે ખાલી લોંગ ડ્રાઈવ પર નીકળ્યા હોય ને તો બી મજા આવે એવું છે. આ વાતાવરણ બી એટલું મસ્ત છે. જુઓ, રસ્તામાં તમને આ Bombay to Delhi expressway highway મળી જાય, જોવા મળશે. અહીંયા જો મસ્ત બંગલા બનાવેલા છે. આ ઉપર બ્રિજ જાય છે. જુઓ, અહીંથી ગલતેશ્વર જવું હોય તમારે તો અહીંયા નાનો એવો રસ્તો છે, એટલે કે વન વે છે એમ. અહીંયા રસ્તા ખેતરમાંથી એ રીતના આજુબાજુ ખેતરને એ રીતના જવાય છે. આ થોડો લોંગ રૂટ પડે, એ થોડો શોર્ટ છે એમ. પણ ત્યાં સામ સામે સાધનો આવે ને તો થોડું ઓકવર્ડ પડે એમ. આ એક ગામ છે. અહીંયાના ગામડા બી બહુ જ મસ્ત, આમ શું કહેવાય, રૂપિયાવાળા જે કે ને, હા, એ રીતના છે બધાય ઘર તમે જુઓ. જો, આ રીતના રસ્તા ઉપર જ ગામ છે, બધા ગામ આવશે. અને આ રીતના મસ્ત મંદિર છે, જો શંકર ભગવાનનું છે આ મંદિર. કેટલું છે? 1984ની સાલનું છે આ મંદિર. પાછું આ બીજું એક ગામ આવ્યું, દેલવાડ કરીને આવ્યું છે આ ગામ. અહીંયા બીજો આ બી એક મસ્ત મંદિર છે. વાવ, આ કમળ છે.
તળાવમાં કમળ બી હોઈ શકે અથવા તો સિંગોડા અથવા તો શું બીજું કંઈક આવે છે એવું ફ્રૂટ. હા, એ બી એ ટાઈપ જ હોય છે, કમળ ટાઈપ જ હોય છે. મસ્ત હતું એ બી. જો અહીંયાથી આગળ જઈએ ને એટલે ત્રણ રસ્તા પડે છે. એક સાઈડ તમારે ગલતેશ્વર આવશે અને બીજી બાજુ છે બારડોલી. અહીંયાથી 16 કિલોમીટર છે સ્વામિનારાયણ મંદિર સાંકરી. એ બહુ જ મોટું મંદિર છે, જગ્યા બી બહુ મસ્ત છે ત્યાં પણ. જો આ શેરડીનું ખેતર છે. વરસાદ તો ચાલુ જ છે, મસ્ત આવી રહ્યો છે વરસાદ ધીમો ધીમો ધીમો. મજા આવે એવું છે આ વાતાવરણ. અહીંયાથી ત્રણ રસ્તા પડશે, બરોબર છે. આ છે શામપુરા ગામ. અહીંયા સામે લખેલું છે ગલતેશ્વર મંદિર. આ બાજુ અહીંયાથી તમારે ડાબા હાથે ટર્ન મારવાનો રહેશે. જો આપણે જે પેલો શોર્ટ રસ્તો કીધો હતો ને ગલતેશ્વર જવા માટે, આ એ રસ્તો આ રસ્તાને અહીંયા મળે છે. અહીંયાથી આપણે હવે ખાલી ને ખાલી અડધો કિલોમીટર જ ગલતેશ્વર દૂર છે શંકર ભગવાનનું મંદિર. જો શ્રાવણ મહિનો હોય ને અને સોમવાર હોય ને ત્યારે આ રૂટ એકદમ પેક હોય છે સાધનોથી. અહીંયા બધા પાર્કિંગ કરતા હોય છે આટલેથી અને પછી મંદિરે ચાલતા જતા હોય છે. અહીંયાથી આપણે જો અહીંયા બોર્ડ મારેલું છે, અહીંયાથી આગળ તાપી નદી ઉપર પુલ આવશે. આ અહીંયા તાપી નદી આવેલી છે. અહીંયાથી આપણે ગલતેશ્વર શંકર ભગવાનના મંદિરે જવાનું છે. શંકર ભગવાનની બહુ જ મોટી મૂર્તિ છે અહીંયા. જો આ આવી ગયું આપણું ગલતેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા પાર્કિંગની વ્યવસ્થા બી એટલી છે. અહીંયા પાર્કિંગ એટલું મોટું છે.
અહીંયા પાર્કિંગની વ્યવસ્થા એટલી મોટી છે, જગ્યા બી એટલી મોટી છે, તો બી શ્રાવણ મહિનામાં જગ્યા ઓછી પડે છે, એટલે લોકોએ બહાર રસ્તા ઉપર પછી સાઈડમાં વાહન પાર્ક કરવા પડે છે. એટલી મોટી જગ્યા અહીંયા છે, તો પણ પબ્લિક જ એટલી અહીંયા આવે છે. જો અહીંયાથી સ્ટાર્ટ થાય છે પાર્ક કરવાની ગાડીઓ. લોકો અહીંયા સ્પેશિયલી વન ડે પિકનિક માટે આવે છે. અહીંયા 12 જ્યોતિર્લિંગ બનાવેલા છે, મોટી ગુફા જેવું બનાવેલું છે અને એમાં 12 જ્યોતિર્લિંગ છે. આ બધું જ પાર્કિંગ એરિયા છે, આ બધો જ. આગળ બી બહુ જ મોટો છે. સફેદ જાસૂદ કોઈ જોયું છે? મેં તો પહેલી વાર જોયું હો. હા, આપણે અહીંયા ગલતેશ્વર મંદિરે પહોંચી ગયા છીએ. જો અહીંયા શંકર ભગવાનની બહુ જ મોટી મૂર્તિ આવેલી છે, છે ને. અહીંયા બી તમારે ખાલી ને ખાલી ગલતેશ્વર જ આવવું હોય ને તો બી એક દિવસ અહીંયા તમારે પિકનિક જેવું થઈ જાય. ઘરેથી જમવાનું લઈને નીકળી ગયા હોય. જો આ બધું હમણાં જ નવું બનાવેલું છે. છોકરાઓને બી બહુ જ મજા આવે એવી જગ્યા છે આ. ઓમ નમઃ શિવાય. જો આ જે જાળી છે ને એની પેલી બાજુ તાપી નદી આવેલી છે, આપણે હમણાં જોઈ લઈએ. આ શંકર ભગવાનની પાછળ જે છે પર્વત જેવું બનાવેલું છે અને એ પર્વતની નીચે ગુફા જેવું છે અને ત્યાં 12 જ્યોતિર્લિંગ બનાવેલા છે. અને આ પર્વત જે બનાવ્યો છે એની પાછળ 3 સ્વિમિંગ પુલ જેવું છે, જે તાપી નદીનું પાણી કન્ટિન્યુ ચાલુ રહે છે. એમાં બધા અહીંયા સ્પેશિયલી ઉનાળામાં નાહવા માટે આવે છે. 50 રૂપિયા અહીંયા ફી છે. કલાકથી 2 કલાક તમારે ત્યાં નાહવાનું. 3 મોટા મોટા હોજ જેવું છે આમ, તો એમાં નાહવાનું હોય છે. એક લાગટ આમ સ્ટેપ બાય સ્ટેપ બનાવેલા હોય છે અને કન્ટિન્યુ પાણી તાપી નદીનું એમાં ચાલુ જ હોય છે. જુઓ આ છે, અહીંયા ભોજનાલય પણ છે. આ સાઈડમાં છે એ ભોજનાલય છે. આ છે રામ ભગવાનનું મંદિર.
આ છે રામ ભગવાનનું મંદિર. અહીંયા છે 12 જ્યોતિર્લિંગ જવાનો અહીંયા સાઈડમાં રસ્તો છે. આ બાજુથી તમે જાઓ એટલે આ બાજુથી તમારે નીકળી જવાય. આ છે હનુમાન દાદાનું મંદિર, જુઓ. અને આ છે
એક આ હિસકાવાનું છે.
શંકર ભગવાનનું મંદિર. અહીંયા શિવલિંગ છે ઉપર. જો, અહીંયા બેસવા માટે બી બહુ જ મસ્ત જગ્યા બનાવેલી છે. આ છે તાપી નદી, અત્યારે ફૂલ વહી રહી છે. સામે જે બ્રિજ દેખાય છે એ બ્રિજ ઉપરથી આપણે પાર્થ વોટરફોલ ઉપર જઈશું. ચલો તો આપણે પાર્થ વોટરફોલ ઉપર જઈએ. આપણે આ ગલતેશ્વર મંદિરનો વિડીયો આપણે સ્પેશિયલી આપણે લઈશું. તો આપણે નીકળીએ પાર્થ વોટરફોલ જવા માટે. આ તાપી નદી છે. જો, અત્યારે ફૂલ પાણી છે તાપી નદીમાં. અહીંયાથી આ જસ્ટ ગાર્ડન જ છે. અહીંયાથી આપણે જે આ રસ્તો કીધો ને, હા, આ જે રસ્તો જાય છે ને, હા, એ બાજુ આપણે કન્ટિન્યુ આગળ જવાનું છે. તો અહીંયાથી આપણે જે ચડવાનું છે બણભા હિલ સ્ટેશન ઉપર, બણભા હિલ છે, હિલ સ્ટેશન નથી. તો બણભા હિલ ઉપર આપણે જે ચડીશું તો એ રસ્તો અહીંયાથી આગળ જઈએ ને પછી આવે. ચલો તો આપણે જઈએ આગળ. મસ્ત જંગલમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. જો અહીંયા આવા સ્ટોલ બી છે, હા, એટલે તમને નાસ્તા પાણીનું તો મળી જવાનું છે.
હા, આપણે અહીંયા ઉપર આવી ગયા છે. અહીંયા અંબેમાનું સ્થાનક છે, ઠીક છે. અને અહીંયા જો માતાજીની મૂર્તિ છે, આ છે અંબેમા. અને અહીંયા અત્યારે નવરાત્રિના 9 દિવસ આ અખંડ દીવો ચાલતો હશે. હા, અહીંયા આ દાદા છે જે અહીંયા હોય છે. તો દાદા કો આપણે અહીંયા
હા, અંબે માતા.
આ અંબે માતા છે.
હા.
આ બણભા જે આદિવાસી લોકો છે એમ
હા, છે. ના, ભણવા દાદાનો સેવક છે હું.
આ અહીંયાથી હજી આપણે ઉપર જઈએ એટલે તેમનું સ્થાનક છે.
હા.
બરોબર. તમે અહીંયા જ બેસો આખો દિવસ?
એ ત્યાં ઉપર છે.
બરોબર. તમે આખો દિવસ અહીંયા જ હોય?
આખા દાડા અહીંયા.
સાંજે પછી નીચે ઉતરી જાઓ?
6 વાગે.
બરોબર. આ દાદા ચડીએ કે એટલે એમને સારું કહેવાય, એમ કે મારે આ 300 પગથિયા ચડતા ચડતા હું હાંફી ગઈ, દાદા આટલી ઉંમરે ચડી જાય છે.
એ સેવા રસેલા છે.
હા, માતાજીની શ્રદ્ધા છે. તો ચલો આપણે ઉપર બણભાના જે એમનું આદિવાસીઓનું જે દેવસ્થાન છે ત્યાં આપણે જઈએ, બરોબર છે? ચલો તો આપણે જઈએ. જો આવી રીતના અહીંયા છે. જય અંબેમા. અંબેમાનું અહીંયા સ્થાનક છે, બણભા ડુંગર. આ અંબેમા માતાજી આપણને નવરાત્રિમાં અહીંયા લાયા છે. જય માતાજી. જો અહીંયાથી આપણે નજારો જોઈ લઈએ. 300 ને સમથિંગ કંઈક પગથિયા છે. અહીંયાથી જો નીચે પેલા બધા સ્ટોલ દેખાય છે, સામે બી પર્વત જ છે, પણ ધુમ્મસ ને વાદળછાયું વાતાવરણ એવું છે ને તો કંઈ દેખાતું નથી. મસ્ત વાતાવરણ છે. ચલો તો આપણે છેક ટોચે જઈએ. જો આપણે અહીંયાથી આગળ જવાનું છે. આપણે અહીંયાથી ચડ્યા, અહીંયાથી પછી આપણે આ બાજુ અંબામાના દર્શન કર્યા અને હવે અહીંયાથી આમ સીધા જઈશું. જે આદિવાસી જે લોકો હોય છે એમના દેવસ્થાન ત્યાં છે, બણભા કરીને આ તેમનું સ્થાનક છે. આપણે હવે ત્યાં જઈશું અને આ પર્વતની એ ટોચ છે, ત્યાંથી પણ નજારો બહુ જ મસ્ત દેખાશે, આપણે એ જોઈશું.
જો કંઈ જ દેખાતું નહીં, એટલું આમ એવું લાગે છે કે વાદળ ચીરીને આવ્યા હોય ને એવું લાગે છે. બહુ જબરજસ્ત સીન છે આ.
આ ધુમ્મર છે એટલે નહીં દેખાય.
હા, જો ત્યાં ઘણા લોકો બેઠા છે. જો આ છે બણભા દાદા અને એમના નામથી આ ડુંગર છે, બણભા ડુંગર. આ દાદા બી અહીંયા જ હોય છે આખો દિવસ. આખો દિવસ જ તમે અહીંયા હોય ને?
આ આખો દાડો.
હા, અને આ કોણ છે? આ બણભા.
આ ભાણભા દાદા.
બરોબર, આદિવાસી લોકોના આ પૂજન, હા, પૂજ્ય છે આ.
આદિવાસીના ભણભા ડુંગર આ ડુંગર.
બરોબર. અહીંયા કેટલા પગથિયા હશે ટોટલ?
380.
380, બરોબર. અને અહીંયા મેળો કે એવું કંઈ ભરાય?
આ મેળો ભરાય દશેરાનો.
દશેરાના દિવસે બુધવાર છે.
હા, બુધવારે.
હા, તો બુધવારે અહીંયા મેળો ભરાશે.
હા, બુધવારે દશેરો ભરાય છે.
બરોબર, સારું સારું.
પોલીસ બોલીસ બધી આવે છે.
બરોબર, અહીંયા પબ્લિક આવતી જ હશે.
અરે, અબ્બર પબ્લિક આવે રોજની.
બરોબર, સારું, ચલો, thank you.
હા, thank you.
લોકોની અવર જવર અહીંયા ચાલુ જ હોય છે. જો સામે છે ને પર્વત ને આમ જંગલ ને એ ટાઈપનું છે, પણ કંઈ જ દેખાતું નથી, કેમ કે ધુમ્મસ જ એટલો છે. આપણે બણભા જે હિલ છે એના હિલ ઉપર આવી ગયેલા છીએ, ટોપ ઉપર છેક. જેને નેચર સાથે જોડાયેલા છે, નેચર જેને બહુ જ ગમે છે, એના માટે આ બેસ્ટ જગ્યા છે. બહુ જ મસ્ત છે. જો ખરેખર એવું લાગ્યું કે વાદળની અંદરથી અમે આવ્યા છીએ એમ. ખરેખર અહીંયા આવતા પહેલાં બીક જ લાગતી હતી કે આટલો બધો વરસાદ ને એવું બધું છે તો આપણે જઈએ છીએ, પણ ખરેખર આવ્યા પછી એમ લાગ્યું કે બહુ સારું કર્યું આવ્યા તો. બહુ મસ્ત જગ્યા છે અને પબ્લિક બી આવે જ છે, આવું વાતાવરણ છે તો બી. બુધવારે અહીંયા દશેરાના દિવસે મોટા પાયા ઉપર અહીંયા મેળો ભરાય છે. જો કોઈને આવવું હોય તો જરૂરથી આવી શકે છે. તો ચલો આપણે હવે નીચે ઉતરીશું. તો આ છે બણભા દાદા, આ એમનું દેવસ્થાન છે. આદિવાસીના દાદા છે આ એમનું પવિત્ર દેવસ્થાન છે અને આ ગવર્મેન્ટે આ બધું કરીને આપેલું છે.
હજુ ગવર્મેન્ટ બનાવવાનું છે.
હા, અને હજી બી આગળ નવું ને નવું કંઈક ને કંઈક બનતું.
આગળ ચાલુ છે. આજે આજે ગણપત આવવાનો હતો અહીંયા, પણ અહીંયા આપણા મસાલી ખરું ને, આ મૂર્તિ મૂકવાના છે એટલે ત્યાં ગયેલા છે.
દાદા કંઈક કહે છે. હા હા, બરોબર.
અહીંયા બધું સરસ જ છે, પણ ખાલી ને ખાલી એક માઇનસ પોઈન્ટ આપણા ગુજરાતીઓનો મેઇન છે, ગંદકી કરે લોકો.
લાઈટ નથી એમ.
પડીકા છે, પછી બોટલો છે, આ બધું જ એવી ગંદકી કરે. આપણે આ અહીંયા નહીં, આપણે બધે ફરવા જતા જ હોય, બરાબર છે, અને આપણે જ ગંદકી કરીએ તો એ કેમનું ચાલે? આપણે કહીએ કે અમેરિકા ચોખ્ખું છે ને લંડન ચોખ્ખું છે, તો ત્યાંના લોકો છે એવા તો છે સારું. આપણે ઇન્ડિયામાં આપણે આવા છીએ તો આપણું ઇન્ડિયા આવું છે, બીજું શું? તો ચલો આપણે હવે નીચે ઉતરીશું. જો આ ગંદકી લોકો કરે છે. જો પડીકું જ આખું ઉચકીને લઈને ઉપર આવી શકતા હોય તો આ પડીકું ખાલી થઈ જાય તો એ પડીકાને અંદર પર્સમાં મૂકીને ઘરે ના લઈ જઈ શકાય અને પછી ડસ્ટબિનમાં નાખી દેવાય ને, તો આ ગંદકી જ ના થાય. પછી આપણે જ કહીએ છીએ કે જુઓ કેટલું ગંદુ કરે છે લોકો, એ જ લોકોમાં આપણે બી છીએ જ. તો પ્લીઝ તમને બધાને નમ્ર વિનંતી છે કે આવી ગંદકી ના કરો એમ, ઠીક છે? જો ઉપરથી આવીને થાકી ગયા છીએ ફૂલ, તો આપણે આ મકાઈની ભેળ મંગાવી છે, તો આપણે એન્જોય કરીએ, મકાઈની ભેળ ખાઈ લઈએ. જો આ ડંકી છે, આ પાણી આમ આમ નીકળે અહીંયા. છોકરાઓને આ તમે બતાવ્યું હોય ને અને આ કરાવડાવ્યું હોય ને તો છોકરાઓને મજા પડી જાય, એટલે કંઈક નવું લાગે એમને એમ. તો અહીંયા બણભા હિલ છે, આપણે હિલ ચડી આવ્યા છીએ, બરાબર, બહુ જ મજા આવી. તો આપણે આવા નવા નવા વીડિયો બનાવતા રહીશું, તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ પહેલો વીડિયો છે આપણો. કંઈક આગું પાછું ને એવું બધું હોય તો કોમેન્ટમાં કહેજો, અમને બી સલાહ તમે આપજો કે આ રીતના કરજો, આમ કરજો તેમ છે.